કેમ છો મારા મોજીલા મિત્રો, બધા મજામાં જ છે? કે હું ઘટાણા તો ગલીએ ગલીએ ગણપતિ બિરાજમાન હોય જ, પણ અમારા બાવળી વિસ્તારમાં ખોડિયાર મંદિરમાં અનોખા એવા નાનકડા એવા ગણપતિ બાપા મિત્રો બિરાજમાન હોય ને અમારે અહીંયા શૂટિંગ ઉતારવા જવું હોય ને ગણપતિનું નામ સાંભળતા મિત્રો તમને દાંત ના આવતો તો કેમ કે અમારે ઝેરી ગ્રુપ કા રાજા ગણપતિ માણાવદરમાં પહેલી વખત, કેમ કે અમારા ગણપતિ તો ચાર વર્ષથી બેહાડે, પણ મિત્રો ઝેરી ગ્રુપ કા રાજાના ગણપતિ અલગ ખાનું જોઈએ મિત્રો. કેમ કે સંતવાણીનો કાર્યક્રમ કાર્યક્રમ હતો મિત્રો. બાવળીમાં ખોડિયાર મંદિરે ગણપતિ ઝેરી ગ્રુપ કા રાજામાં સંતવાણીનો કાર્યક્રમ હતો મિત્રો. કેમ કે લક્ષ્મણભાઈ રબારીનો સંતવાણીનો કાર્યક્રમ હોય ને અમારે ના જવું બને મિત્રો. કેમ કે સંતવાણીનો કાર્યક્રમ જીતુપુરીનો
એવી આ ધરતી છે, એમાંય આપણું કાઠિયાવાડ એટલે ભજન ભોજન ની આ ભૂમિ છે.
કેમ કે મિત્રો થોડીક વારમાં જ અમારો નાસ્તાનો કાર્યક્રમ આ થઈ ગયો તો ચાલુ. કેમ કે અમારે નાસ્તો એટલે લાલભાઈ હમણાં ફરમાઈશ કરતા હતા બટેટા પાવાની બધાને, કેમ કે મિત્રો બટેટા પાવા એટલે બધા ફરમાઈશ કરતા હતા, કાનભાઈ કરતા હતા વિડીયો.